કુતિયાણાના માંડવા ગામે વગર મંજૂરીએ આમ આદમી પાર્ટીની જાહેર સભા યોજવા મામલે મહિલા સરપંચના પુત્ર સામે પોલીસે ગુનો નોંધી તેની અટકાયત કરી છે. કુતિયાણા પોલીસ મથકમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા અશોકભાઈ હીરાભાઈ જાડેજાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ, તેઓને માંડવા ગામના જાગૃત નાગરિક દ્વારા ફોટો અને વિડીયો મોકલી જાણ કરવામાં આવી હતી કે તારીખ 12ના સાંજે 6 વાગ્યે માંડવા ગામે રામ મંદિર ચોકમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા કોઈપણ પ્રકારની મંજૂરી વગર રાજકીય જનસભા યોજી હતી અને જનસભામાં કાર્યકરો, આગેવાનો અને આશરે 100 જેટલા ગ્રામજનો હાજર રહ્યા હતા. આથી અશોકે સભા બાબતે તપાસ કરાવતા એવું સામે આવ્યું હતું કે માંડવા ગામના મહિલા સરપંચ રૂપીબેન મારખી વરુના પુત્ર વેજાભાઈએ આ સભાનું આયોજન કર્યું હતું. આથી વેજાભાઈને પોલીસ સ્ટેશન ખાતે બોલાવી પૂછપરછ કરતા તેઓએ જનસભા યોજી હોવાનું તથા તેમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો તથા ચૌટા ગામના સરપંચના પતિ દેવાયતભાઈ નંદાણીયા સહિત અન્ય ગામના સરપંચો પણ હાજર રહ્યા હોવાનું જણાવ્યું હતું. આથી તેણે જનસભા યોજવા બાબતે કોઈ સક્ષમ અધિકારીની મંજૂરી હોય તો તેના આધાર પુરાવા રજૂ કરવા જણાવતા વેજાભાઈએ આવી કોઈ મંજૂરી લીધી ન હોવાનું જણાતા પોલીસે વેજાભાઈની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.